શેરબજાર અને આઈપીઓમાં રોકાણ કરવાની મોટા નફાની લાલચ આપી એક ફરિયાદીના 6.75 લાખની છેતરપિંડી કરવાના આરોપ હેઠળ SURAT સાયબર CRIME શાખાની પોલીસે એક આરોપીની ધરપકડ કરી છે. આ આરોપીને પાટણ જિલ્લામાંથી પકડવામાં આવ્યો છે. પોલીસના જણાવ્યા અનુસાર ધરપકડ કરાયેલો આરોપી ચિરાગકુમાર રામજીભાઈ પ્રજાપતિ છે. તેણે પોતાને શેરબજારનો નિષ્ણાત બતાવી ફરિયાદીની ઓળખ મેળવી હતી. આરોપીએ ફરિયાદીને શેરબજાર અને વિવિધ આઈપીઓમાં રોકાણ કરવાની લોભામણી લાલચો આપી હતી. આ લાલચના જાળમાં ફસાઈને ફરિયાદીએ છેલ્લા 6 મહિનાના સમયગાળા દરમિયાન આરોપીના બેંક ખાતામાં કુલ 6,75,600 રૂપિયાની રકમ ઓનલાઈન ટ્રાન્સફર કરી. POLICE તપાસમાં જાણવા મળ્યું કે આમાંથી 70,000 રૂપિયા ધરપકડ કરાયેલા આરોપી ચિરાગ કુમાર પ્રજાપતિના ખાતામાં જમા કરવામાં આવ્યા હતા, જ્યારે બાકીની મોટી રકમ મુખ્ય આરોપી વિપુલ તળાવિયાના બેંક ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવી છે. 6 મહિના પછી જ્યારે ફરિયાદીએ નફો અથવા મૂડી પાછી મેળવવા માટે આરોપીનો સંપર્ક કર્યો ત્યારે તેઓએ કોઈ જવાબ આપવો બંધ કરી દીધો. આરોપીના સંપર્ક વિહોણા થઈ જતા ફરિયાદીને સમજાયું કે તેની સાથે નાણાકીય છેતરપિંડી થઈ છે. આ ઘટનાની ફરિયાદ દાખલ કરવામાં આવી, જેના આધારે સાયબર CRIME પોલીસે તપાસ શરૂ કરી. તપાસ દરમિયાન આરોપી ચિરાગ કુમાર પ્રજાપતિને પાટણથી ઝડપવામાં આવ્યો છે. પોલીસે મુખ્ય આરોપી વિપુલ તળાવિયાને વોન્ટેડ જાહેર કર્યો છે અને તેને શોધવાની કાર્યવાહી ચાલુ છે. આ કેસમાં બીજા આરોપી અજય વસરાની પણ ધરપકડ કરવામાં આવી છે.
કામના આરોપી ડૉક્ટર રેડ્ડી ના માટે એમઆરનું કામ કરે છે, મેડિકલ રિપ્રેઝેન્ટેટિવ તરીકે. અને એમને એક દિવસ એક કોલ આવ્યો જેમાં સામેવાળાએ સ્ટોકમાં ઇન્વેસ્ટ કરવાની ટિપ્સ વગેરે આપી. તો બેઝિકલી આ એક ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ છે. તો સામેવાળાએ જ્યારે ટિપ્સ આપી અને એમને કીધું કે તમને વધારે વળતર મળશે જો તમે અમારી સાથે ઇન્વેસ્ટમેન્ટ કરો, તો પછી એ જે એમઆર છે એમને અઢી મહિના સુધી આ ફ્રોડ ચાલ્યું અને ટોટલ 2.5 મહિનામાં આ એમઆરએ એમને 6,75,000 જેટલા રૂપિયા સામેવાળાની અકાઉન્ટમાં ટ્રાન્સફર કરી દીધી હતી અને એમને એમ લાગ્યું કે હું ઇન્વેસ્ટમેન્ટ કરું છું. પછી જ્યારે 6 મહિના પતી ગયું અને આપણે જે ઇન્વેસ્ટમેન્ટમાં રિટર્ન મળે, તો ત્યારે જ્યારે રિટર્ન મળવાની વાત આવી, સામે આવી ગયું અને સામેવાળાએ કંઈક રિપ્લાય કે ફોન ઉપાડવાનું બંધ કરી દીધું, ત્યારે આ માણસને જાણ પડી કે અચ્છા, મતલબ મારી સાથે ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ થઈ ગયું છે. અને આ કામના જે આરોપીને અમે લોકો લઈને આવ્યા છે એ પાટણ જિલ્લાના છે. એમનું નામ ચિરાગ પ્રજાપતિ છે અને એમના ખાતામાં 1,61,000 રૂપિયા જેટલા ટ્રાન્સફર થયા હતા. અને એમનું જે બેંક અકાઉન્ટ છે, એમનું જે ખાતું છે, એ એનસીસીઆરબીમાં કુલ 7 કમ્પ્લેન્ટ્સમાં, અન્ય કમ્પ્લેન્ટ્સમાં પણ સંડોવાયેલ છે.